એ મિત્રો જો આ નાગ હે કે હવે પડકું હે કાંઈ સમજાતું નથી. દેખાય જો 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 એલું અહીંયા જો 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 એ જો જાય જો જાય ઓહો જો એટલે ભાઈ એ જાય એ વયું ગયું ઓલી બાજુ.
પછી આવ્યો અમે અહીંયા.
બોલ હું કે
રામ રામ ભાઈ ને.
મેં કીધું મોહિત ગયો હે તે આ લે આયા બેઠો હે આ. મેં કીધું આ ગાડી આની હે પણ આથી દેખાત નથી. જોઈ લે ભાઈ. અરે હું તો અહીંયા જોવા આવ્યો અંદર સુધી. હા તો ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ બધાને, સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ભાઈ શરદી બહુ થઈ ગઈ છે ભાઈ, ફૂલ પરિક્રમામાંથી આવ્યો ને એટલે બહુ શરદી થઈ ગઈ. હમણાં બે ત્રણ દી થયા એટલે વ્લોગ આપણે નહોતા બનાવતા, પણ હવે પાછું ધીરે ધીરે પાછું ચાલુ કરવું. અત્યારે હમણાં સોયાબીન લેવાવાળા આવે નહીં, જોખવાવાળા. હાલો ભાઈ સોયાબીન લેવાવાળા આવે જરી જોઈએ આપણે.
નાઈટ એમાં નો થાય ચાલી કિલો.
ચલો ભાઈ ચા લઈ લીધો છે, હવે ચા બનાવવાનો પણ આપણે નથી બનાવવાનો હો ભાઈ. જો બનાવવાનો ચા.
એમ હોય આમ જ રાખે, ગાય કાંઈ ઝૂકી જાય.
આમાં ખેતીમાં નીકળી.
એમ હોય મારા વાલા. ધીરે ધીરે બન્યું. ઓલા ભાઈ સામે કે મારો સીન ન આવ્યો. તો ઓલા ભાઈ સામું જો એનો સીન નહીં કે મારો સીન ન આવ્યો એમ. હું બ્લોગ બનાવે.
ફોટો હું બ્લોગ બનાવું છું.
લઈ લ્યો ને.
પેટીમાં.
આમ લાંબી કરવાનું. ઓલું કોઈ હો ભાઈ તમે ઓલું કરું નહીં તો વધારે વધારે ભરાઈ ગયેલી નહીં.
ભાઈ અત્યારે આપણે બનાવી મેગી. જો ભાઈ, કેમ કે ભાઈ શિયાળામાં અત્યારે મેગી ખાવાની મજા જ આવે. અને ભાઈ તમને બધાને આપણી ટ્રીક તો ખબર છે ને કે ભૂલી ગયા હો તો જોઈ લેજો. આ હાણચી વાળી. ફાઇનલી મિત્રો મેગી તૈયાર થઈ ગઈ ને ભાઈ ફટાફટ ખાવા માંડ્યું, ભૂખ બહુ લાગી ગઈ. તો ફાઇનલી મિત્રો ઠંડીના દિવસો આવી ગયા અને આપણે ભાઈ કોટ બોટ ઠપકારી લીધો છે. મિત્રો અત્યારે આપણે ખાઈએ છીએ અનાનસ. આમાં મમ્મી શાકભાજી ને બધું લઈ આવી. હજી એક પડ્યું છે એ બપોર પછી ખાઈએ આપણે. આ વી વાળું છે અને આવડો પચાવવાનું, મજા આવે ખાવાની, મસાલો બસાલો હોવા. તો મિત્રો અત્યારે વાગ્યા છે હવા બાર ને આપણે જવાનું છે વાડીએ. થોડુંક એવું કામ છે, જો કે મારે જ કાંઈ કામ નથી, મારે ખાલી મેકવા તેડવા જવાનું છે, તો અહીંયા બેસી પછી આપણે. તો મિત્રો આપણે આવતા હોય ડાયરેક્ટ સનેડાને દોયડું ખેંચવાનું છે. હાલો ભાઈ ચાલુ તો થઈ. જો મિત્રો આ વાડી આપણી હંમેશા આખી જ ભરી હોય. અત્યારે ચાલુ છે મોટર, અહીંથી પાણી જાય છે ઘણું એવું. રોડનું કામ હાલે છે હો ભાઈ હજી. આ કોજાણે કેદી રોડ બની રહે કાંઈ ખબર નથી પડતી. ઓલી બાજુ આમ પુલ બને છે, આ બાજુ ક્યાંક જો અહીંયા ગયો અહીંયા પુલ બને છે. હજી તો કોણ જાણે કેદી બની રહે કાંઈ ખબર જ નથી. તો મિત્રો છેલ્લે આપણે પરકમાનો ઓલો વીડિયો બનાવ્યો એ બનાવ્યો હતી, પછી તો આપણે આખું અઠવાડિયું આવી ગયું પણ આખો વ્લોગ નથી બનાવ્યો. કેમ કે ભાઈ હમણાં છે ને કોન્ટેન્ટ નથી અને ભાઈ હમણાં થોડીક આપણી તબિયત ખરાબ છે એટલે એને હમણાં કાંઈ વ્લોગ બ્લોગ કંઈ શૂટ બૂટ થતો નથી. મારી મમ્મી બેસી ગઈ જો હવે વાટ જોવે, માથી મારા પપ્પા આવે એટલે ખાવા બેસી ગઈ નહીં. ને આપને કંઈ ભૂખ બહુ લાગી નથી, કેમ કે આપણે હમણાં હજી અનાનસ જ ખાધું હતું. મોહિતના પપ્પા આવે હો ભાઈ, પફલું બાપુજી નહીં. જો મિત્રો હું તમને હજી એક ખતરનાક વાડી બતાવું. જો એવડી મોટી છે, જોઈ લ્યો. હેને પફુલ બાપુજી કામ કરે હો ભાઈ. જો ભાઈ હવે પાણી થોડુંક ઊંડું ગયું એવું લાગે છે ને, નકર અહીંયા સુધી હતું ભરેલું, દેખાય હવે વાં હજુ ગયું.
આ કોની કોથળી? બે કે બે કેની કોથળી?
હે હું
બે કોથળી કેના? રૂપા લઈ ગઈ.
ખબર નહીં કોણ
બે લાગે છે આમાં.
લેવું છે કોક. તો ભાઈ મોહિતભાઈ આવી ગયા, જો રહ્યો મજૂરને ચા દેવા આવે હો. હવે આવે છે આ બાજુ, દાંત કાઢતો કાઢતો આવે. હાલો ભાઈ હવે જાય હો, કદાચ હાથ ઊંચો કરશે. જોતો જોતો ગયો. એ મિત્રો જો આ નાગ હે કે હવે પડકું હે કઈ સમજાતું નથી. દેખાય જો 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 એટલું અહીંયા જો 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 એ જો જાય જો જાય ઓહો જો એટલે ભાઈ એ જાય એ વયું ગયું ઓલી બાજુ. જોયું? અહીંયા ભાઈ આવું બધું હોય જ અમારે. તો મિત્રો અત્યારે જવું છે વાળ કપાવવા, કેમ કે ભાઈ બહુ મોટા વાળ થઈ ગયા છે. જો મારી મમ્મી ચશ્મા પહેરીને હમણાં કંકોત્રી વાંચે છે. હમણાં કંકોત્રી આવી ને કોકની I card કે ભાઈ કંકોત્રી બધું એક જ હોય. હાલો ભાઈ આપણે એને ભાઈ ભાગી વાળ કપાવવા.
આમાં આપણી પેઢી હું આગળ આવે? પ્લેન માલિક પેરેશૂટ વાળા પાસે ગયા કે પેરેશૂટ આપણે લેવા પ્લેન માટે, પેસેન્જરો બેહે ને કરી નનામી લેવા ગયો. રિક્ષા વાળો એવો વાયડો હતો, હાટીકા જેવો ત્રાહો બેહી જાય સીટ ઉપર, પગ સાઈડ આપી જાય.
બહુ વાર લગાડી ભાઈ તે તો હું હવે હે કેટલી અડધી કલાક થઈ ગઈ છે હું બેઠે.
બે ફાર્મ રિક્ષા હાકી વાં ઉતરીને
પાંચ મિનિટ થઈ, હમણાં ફોન આવ્યો.
તાર પપ્પાએ કીધું એટલે મેં ફોન કર્યો,
પેલું કે નનામી વાળાને ઈ કે ત્રણ નનામી આપો.
બાકી તો આપણે બેઠા છે.
રિક્ષા વાળા.
બીજી રાઈડર આવ્યા હો ભાઈ. શું કે બીજી રાઈડર? તો મિત્રો અત્યારે ગાડી તો નથી એટલે મેં ને જયું છે ને ભાઈ પ્લાન કર્યો છે કે આપણે સુપર સ્પોર્ટ ગાડી લઈને જવાના છે.
हाय बुझा
હવે કઈ ગાડી છે દેખાડ દેવી છે.
आपके सामने पेश की जाए। ઢાંટણા.
તો ડ્રાઇવિંગ કર રહે હૈ અભી ફિલહાલ. ચલો ભાઈ બહાર નીકળીએ. મેક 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 જો ભાઈ જૂના જમાનાની સાયકલ. મેક મેક
હાલ તું અકાય મારા પાછળ બે હું હાલ.
હે એવું કરવું હે? હવે એવું નથી કરવું. હાલ ને ભાઈ અત્યારે હાઈલા જઈએ એના કરતાં સ્ટેશન. હવે હું અત્યારે ગરમી છે. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીં પતાવી નાખી તો હારા મારું રહે. તો મળીએ આપણે એક નેક્સ્ટ નવા વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ બાય બાય.
પછી આવ્યો અમે અહીંયા.
બોલ હું કે
રામ રામ ભાઈ. અને
મેં કીધું મોહિત ગયો હે તે આ લે આયા બેઠો હે આ. મેં કીધું આ ગાડી આની હે પણ આથી દેખાત નથી. જોઈ લે ભાઈ. હેને હું તો અહીંયા જોવા આવ્યો અંદર સુધી.
હા, આ કાકા વ્લોગ પતાવી નાખો, આ છેલ્લી ક્લિપ આને બનાવી નાખી.